સવાર સવારમાં આખી ઉઘડતી નથી. Follow and like. આ સેલી મોટલી છે તે ભરી લીધા છે હવે. તો હેલો ગાઈસ, કેમ છો બધા મિત્રો? ફરીવાર એક નવા ગાંડા જેવા બ્લોગમાં આપણે તમારા બધાનું સ્વાગત કરું છું. અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અહીંયા. આ નાળીના પાના આડા આવી ગયા છે, બતાવું તમને. આવી રીતના મસ્ત મજાનું ગુડ મોર્નિંગ છે. અને અત્યારે તો આમાં બધું હાકી નાખ્યું, દાંતીને એક નંબર કરી નાખ્યું ખેતર. મસ્ત મજાનું ખેતર પણ થઈ ગયું છે. અને બધાને શુભ સવાર. અને મસ્ત મજા, શું કહેવાય કે વેધર એકદમ ક્લીન અને મસ્ત મજાનું મોસમ છે, ઠંડો પવન આવે છે, જોરદાર છે બેકગ્રાઉન્ડ આજનું. અને આજે અમે જઈ રહ્યા છે આઈટીઆઈ. તમને ખબર જ હોય, છેલ્લો હોય એટલે આપણે સમજીએ કે આઈટીઆઈ. અને આઈટીઆઈ મને લાગે આજ છેલ્લો દિવસ છે. બંને રહેજો બ્લોગમાં એટલે ખબર પડી જાય કે આજ છેલ્લો છે કે કાલે છેલ્લો દિવસ છે. અને છેલ્લો દિવસ એટલે મતલબ કે રજાનો છેલ્લા, હમણાં રજા પડી રહ્યા છે થોડાક સમય માટે, કેમ કે દિવાળીને બધું આવે છે. અને દિવાળી ટૂંક સમયમાં વહી જાય તોય ખબર નહીં પડે, કેમ કે આજનો સમય એવો છે, ફાસ્ટ હશે આમ જમાનો, શું કહેવાય, ટેકનોલોજી. ચાલો બન્યા રહેજો બ્લોગમાં, બહુ મજા આવશે એન્ડ સુધી. મસ્ત મજાના દોસ્તાર આવી ગયા બધા. દોસ્તાર એટલે મતલબ કે મારા બધા ફ્રેન્ડ જો વિક્રમભાઈને, અજયભાઈને, એવી રીતના છે. અત્યારે જાય છે આઈટીઆઈ. મસ્ત મજાનો વ્યૂ આવે છે, તડકો પણ આવે છે આમાં. અને સવાર સવારમાં આખી ઉઘડતી નથી એવું બધું છે. આ ભાઈ તો રૂમાલ જ બાંધીને આવે કાંઈ, કેમ કે એમ સવાર સવારમાં ક્યાંક જોવા જ જોઈએ તો કોઈક જોઈ જાય કા. ફાઇલ વિના મારો ભાઈ કાંઈ ન થાય, એટલે ગોતવી પડે ગૂગલમાંથી ફાઇલ. લે તો કાંથી ગોતા ફાઇલ? એટલે થોડી કે હવે વાડમાં મળે તો ગોતી લે. અહીંયા છે, આમાં કઈ નથી. એ બાપુ છે અહીંયા તો. જય ગિરનારી કરો ને યાર. હજી ભણવાનું બાકી છે કા? હજી આપણે આઈટીઆઈ પી ગયા નથી ને હજી ગિરનારી કરું. તો ચાલો મસ્ત મજાના આઈટીઆઈ પૂગી ગયા. આપણે બધી ફોર વ્હીલો બધું લાઈનમાં કરી દીધી. ઓલા ભાઈ બધા મોબાઈલમાં અત્યારે બધા જોઈશ. ચાલો અત્યારે અમે બેગ મૂકી આવીએ. હાલો વિક્રમભાઈ, હાલો અજયભાઈને જાય છે આગળ. અને આપણે ચાલો બેગ મૂકી દઈએ અને થોડુંક ફેસ ને બધું વોશ કરી નાખીએ અત્યારે. ફોલો કરો, ફોલો કરો, ફોલો એન્ડ લાઈક.
તો મસ્ત મજાની રજા પડી ગઈ છે અને અત્યારે વાગી જશે 12 અને બધા સાયકલ લઈને ઉપડી જશે ઘરે. આ થોડીક વહેલી રજા મળી ગઈ છે અને તડકો પણ જોરદાર છે. અને ઓલા અજયભાઈ ને વિક્રમભાઈ ને બધા સત્ય અત્યારે નીકળી ગયા સાયકલ લઈને. આપણી આ ગાડી છે, સાઈડ મેરેજ અધલા. વિક્રમભાઈ, તમારે ફોર વ્હીલ કાઢી લ્યો. ઈકો ને ગમે ના ઝીકો. ઓહો અજયભાઈ. આપણે મસ્ત મજાના અમારા કાકાના ખેતર આવી ગયા અત્યારે અને ફૂલ બાકાજી કે એવું જેવું લાગે છે. માંડવી કાઢી અત્યારે. ચાલો પણ આપણે જઈએ પછી કાઢવા. આપણે ટાર્ઝને પાર્ક કરી દીધી જોરદાર. અને આમ તમે જો આવી રીતના છે બધું. માંડવી કાઢી આ સાત દુબઈને ભરે જ બધું. તો મસ્ત મજાની મોટલી બધું ભરી લીધું તમે. હા, તમે જાઓ એટલા માથા ડાળાથી ભરી લીધા. આ સેલી મોટલી છે તે ભરી લીધા હવે. અને ફૂલ તડકો થઈ ગયો અત્યારે. અને તમે જો એ દેખાતું નથી. અને સામે છે મોટલીને ઢીકલ્યો છે, હજી પણ ચડાવવાનું બાકી છે. પેલા ફેસરે તમે જોઈ શકો છો અત્યારે. એક પેલા છોકરા સામે કોઈક મોટલીને ચડાવી ઈચ્છા તમે જો.
जरा इस जगह को तो देखिए, वाकई ये नजारा बहुत खूबसूरत है, लेकिन साथ ही ये इलाका बहुत ही सुनसान और दूर दराज है। ये देखिए।
આપણે મસ્ત મજાની ખપાળી ગોતી આવે, ઓલા પાણીમાં હતી તો આપણે ગોતી આવે ના હમું કરવાનું લાગે છે. આમ તમે જો આ બધા કે અમને વિડીયોમાં આવું જ આ છોકરાઓ આમ છે કે આ જોરદાર બાકાજીકી હાલે છે અત્યારે, નાની નાની બાકાજીકી. હાલો આપણે આવી ગયા ખપાળી લઈને. લા ભાઈ બંધ મને યાદ કરે. તો મસ્ત મજાની માંડવી માંડવી કાઢી લીધી, ટાર્ઝન ઉપાડી લીધી. રોદા દુનિયાના છે અને તડકો એક નંબર પડે. અત્યારે 1:30 2 જેવું થઈ ગયું, પછી ઘરે જવાનું બાકી છે. ચાલો પછી ઘરે જઈએ. તો મસ્ત મજાના આપણે ખેતર પૂગી જાય ડાયરેક્ટલી, કેમ કે ક્લિપ ભૂલાઈ જ ગયા આપણે, શું કહેવાય, શૂટ કરવાની. અને મસ્ત મજાનો કંઈક બેકગ્રાઉન્ડ છે જોરદાર, કાંઈ ઘટે નહીં. પવન એક નંબર આવે છે અહીંથી જો. અને આપણે પાણી લઈને આવ્યા, તમે જાઓ આપણે શું કહેવાય બાઇકને તમે કાંઈ ટાર્ઝન ને કાંઈ ઘટે નહીં. ઘરેથી પાણી લઈને આવે, કેમ કે ઓર્ડર હતો ઘરેથી. ને સામે સીબું કોઈ નહીં મૂક્યું, જો દેખાય કહે કંઈક ટેકનોલોજી ઉગાડી દીધી છે, ઉડાડી હતી. તૂટલું હે કે નહીં? તૂટલું નથી, એમને એમ છે. તો કાંઈ નહીં મિત્રો, અત્યારે તો આપણે આવે છે ખેતર. હવે થોડીક માંડવી ઉપાડવાની થશે અત્યારમાં, કેમ કે હેઠામાં ઉપાડવી પડે, કેમ કે રાપ આવવાની છે ટૂંક સમયમાં. કાલે કોરી રાપ આવશે અને રાપ બાપ ફાંકીને પછી જોઈએ. હવે જે પાણી ભરવાનું કામ ચાલુ છે અત્યારમાં. કપાસ તો મસ્ત મજાની માંડવી યુનિયન, કેમ કે આ ઉપાડીને અહીંયા ખડકી દીધી છે માંડવી, કાંઈ ઘટતી નહીં. ઓલા પર એમ જ કરવાનું છે અને માંડવી યુનિયન અહીંયા આવી રીતના કોઈ ગોડવા તૂટ્યા હોય ને લેવાના છે. તો અહીંયા જો કેટલો મોટો ઢગલો છે, દેખાય માંડવી. તો મસ્ત મજાનું કામ આજે પતી ગયું છે. ઘણું ખરું કામ અમારે લગભગ મોસ્ટ ઓફલી બધું પતી ગયું છે. અને માંડવી બધું હતું, બધું કહેવાય કે હેઠામાં બધું ઉપાડ નાખીશ અને મસ્ત મજાનું પાણી જઈશ કોકના મારા કાકાના ખેતરમાં જઈશ, કેમ કે ગાળા પાવન છે નાળીને આપણે 3-4 દી પછી પાહું, કેમ કે છે ને કાલે રાપ આવવાની છે, એટલે મતલબ કે ગારો પણ થઈ જાય, કેમ કે રાપ હાલે એટલે ગારો થાય દુનિયાનો, એટલે પછી માંડવીમાં એકલા ઢેફા જ આવે, પછી ધીડો જ એટલી માંડવીમાં, એટલે પછી આપણે નથી પાતા. મારા કાકાની અત્યારે પેસ બધા, કેમ કે એ લોકોને માંડવી નીકળી ગઈ અને આપણે બાકી છે. તમે જો સામે એ રાપ કાલે આવશે, તો કન્ટિન્યુ બ્લોગમાં, એ બ્લોગમાં તમે બન્યા રહેજો, કેમ કે એ બ્લોગ એવો ધમાકેદાર આવવાનો છે, શાનદાર છે. અને અત્યારે મને લાગે કે લાઇટ બેટ વધી લાગે છે, મતલબ કે મોટર બંધ કરી લાગે છે એવું લાગે છે મને. કાંઈ નહીં મિત્રો, આપણે બ્લોગને અહીં થોડોક આપણે ઘણો સમય થઈ ગયો એટલે આપણે એન્ડિંગ અહીંયા કરીએ છીએ. અને આવતો બ્લોગ આપણે આવે છે ધમાકેદાર, એટલે એમાં પાછા બ્લોગમાં આવી જજો અને છેલ્લે સુધી બન્યા રહેજો. તો ટાટા, બાય બાય.